તમારી મોડર્ન પત્ની કે ગર્લફ્રેન્ડને ક્યારે તમારી પાસે labubu માંગ્યું છે? અને જો તમારો જવાબ ના હોય તો તમે લબુબુને જાણતા જ નથી. તો જોઈ લો આ ડોલને, આનું નામ જ છે labubu અને આ ભારતની અંદર બહુ જ પ્રખ્યાત છે. અને આની કિંમત 10, 20, 50 કે 100 રૂપિયા નથી, આની કિંમત હજારોથી ચાલુ થાય છે અને લાખો સુધી હોય છે. પણ આ labubu બીજું કંઈક જ છે. બીજું કંઈક? હા, બીજું કંઈક જ છે. જેટલા લોકોએ આ labubu ખરીદ્યું છે ને, એમની એક જ ફરિયાદ છે કે અમે બરબાદ થઈ રહ્યા છીએ. તો આ લબુબુમાં એવું છે શું કે લોકો બરબાદ થઈ રહ્યા છે? આજના વિડીયોમાં આપણે એ જ જાણીશું. એકચ્યુઅલમાં labubu છે શું, ક્યાંથી આવ્યું છે અને કઈ રીતે લોકોને બરબાદ કરી રહ્યું છે. તો હેલો દોસ્તો, હું છું આપનો દોસ્ત પ્રકાશ અને the prakash શોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજકાલ આ labubu doll ભારતની અંદર બહુ જ પ્રખ્યાત થઈ રહી છે અને આ કંઈ નવું નથી. ઇંગ્લેન્ડની અંદર labubu ખરીદવા માટે એટલી મારામારી થઈ હતી કે એક સ્ટોલ બંધ કરવો પડ્યો હતો. શરૂઆતમાં આ labubu ડોલની કિંમત માત્ર ને માત્ર $1 હતી, પણ અત્યારના સમયમાં અમુક અમુક જગ્યાએ 1.5 લાખ ડોલર જેટલી આની કિંમત પહોંચી ગઈ છે. એટલે કે ભારતીય રૂપિયાની અંદર 12.5 લાખ કરોડ રૂપિયા જેટલી છે આની કિંમત. જ્યારે લબુબુના માલિકે આને લોન્ચ કર્યું હશે ને, ત્યારે એને પણ કદાચ ખબર નહીં હોય કે આગળ જતા આ labubu આટલી બધી ધૂમ મચાવી દેશે. અને મિત્રો, labubu doll ભારતમાં કઈ રીતે પ્રખ્યાત થયું ખબર છે? જેટલા પણ ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સરો છે, જેમ કે વિદેશી ઇન્ફ્લુએન્સરો, અને ખાસ કરીને એ વિદેશી ઇન્ફ્લુએન્સરમાં છોકરીઓ પોતાના પર્સની અંદર, કિચનની અંદર કે ખીચામાં લટકાવીને ફરતા હતા. અને આ જોઈને ભારતમાં પણ આનું ચલણ વધ્યું છે, કારણ કે આપણે તો વેસ્ટર્ન કલ્ચરના પહેલેથી પણ દીવાના હતા અને ત્યાંથી લઈ અને ભારતમાં પણ આનું ચલણ વધવા લાગ્યું અને લોકો આને ખરીદવા લાગ્યા. અને ત્યારથી આ labubu doll ભારતમાં પણ ટ્રેન્ડ કરવા માંડ્યું અને લોકોના ઘરો સુધી પહોંચી ગયું. લોકો આને ખરીદવા માંડ્યા અને એની પછી એની વિચિત્ર ફરિયાદો આવવા માંડી જે લોકો આ labubu ડોલને ખરીદી રહ્યા હતા. ઘણા લોકો કહી રહ્યા છે કે આ ડોલ ભૂતિયા ડોલ છે. હા મિત્રો, મજાક નથી કરી રહ્યો, આ ડોલ ભૂતિયા છે અને એ એવું કંઈક ફીલ પણ કરાવી રહી છે. હા મિત્રો, આ labubu doll ખરીદવાવાળા લોકો કહી રહ્યા છે કે આ labubu ડોલની આંખોનો કલર ચેન્જ થાય છે અને રાતે કંઈક અલગ કપડાં પહેર્યા હોય અને દિવસે કંઈક અલગ થઈ જાય છે. અમુક અમુક લોકોની તો એવી પણ ફરિયાદ હોય છે કે હું રાતે સૂતી હતી કે સૂતો તો એના પછી આ ડોલે કંઈક મારી સાથે એવું કર્યું છે કે સવારમાં મારા શરીર ઉપર કંઈક ગંભીર ચોટના નિશાન હોય છે. ઘણા લોકોનું કહેવું છે કે આ ડોલ છે શેતાનની દુનિયામાંથી આવેલું છે. અને મિત્રો, આ ડોલ એટલું સુંદર પણ નથી. તમે આ labubu ડોલને જોશો ને તો એના મોટા 9 અણીદાર દાંત, મોટા કાન, મોટી આંખો અને રાતે કદાચ આને જોઈ જાઓ ને તો તમે પણ ડરી જાઓ.
પરંતુ મિત્રો, આ લબુબુ ડોલ હાલનું નથી, છેક 2019માં આવ્યું છે અને ચાઇનાની અંદર આ બનેલું છે. આ લબુબુ ડોલની સ્થાપના પોપ માર્ટના માલિક વેંગ લિંગે કરી છે અને આ જ્યારે લોન્ચ થયું ત્યારે 6 કલરની અંદર હતું, પણ હવે અલગ અલગ કલરની અંદર મળવા લાગ્યું છે. હકીકતમાં લબુબુ એ ચાઇનીઝ દંતકથાનું એક પાત્ર છે, પણ પોપ માટે એને એક ડોલ તરીકે રજૂ કર્યું છે. પહેલા એ વિદેશોમાં ફેમસ હતું, પણ ધીરે ધીરે ભારતમાં પણ એનો ક્રેઝ વધતો ગયો છે. ધીરે ધીરે લોકો પોતાના ઘરે લાવતા ગયા અને પછી અમુક લોકોની એવી ફરિયાદો પણ છે કે આ લબુબુ લાવ્યા પછી અમુક વાર લબુબુ એક્ટિવિટી એની જાતે જ કરવા લાગે છે અને એની અમુક એક્ટિવિટીઓ એવી છે કે એ અસામાન્ય છે. આ વિડીયોમાં જે લબુબુ વિશે વાત કરી એ લોકોના મંતવ્યો છે. મારી કોઈ જેવી મરજી નથી કે તમે લબુબુ ખરીદો કે ના ખરીદો, કારણ કે એ ખરીદવું કે ના ખરીદવું એ તમારી મરજી છે અને મારો એવો કોઈ ઉદ્દેશ નથી કે હું તમને ડરાવું, પણ તમને સત્ય હકીકત અને તથ્યો તમારા સામે રજૂ કરું. તો સોશિયલ મીડિયાની અંદર ફેસબુક, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામની અંદર આ લબુબુ અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં છે અને આ આની સત્ય હકીકત અને તથ્યો હતા જે મેં તમને જણાવ્યા. Thank you so much, love you all.